જૂનાગઢમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. જોશીપરા અંડરબ્રિજમાં પણ પાણી ભરાયા. જોશીપરામાં બાર ફૂટ સુધી આ પાણી ભરાયા છે. બેરિકેડિંગ કરીને રસ્તાઓ બંધ કરવામાં આવ્યા. જોશીપરાના રસ્તાઓ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. જોશીપરા અંડરબ્રિજમાં પાણી ભરાયા. જોશીપરા વિસ્તાર અવરજવર કરવામાં મુશ્કેલી સર્જાય છે, ત્યારે આ રૂટને હાલ તો ડાયવર્ટ કરવામાં આવ્યો છે. બેરિકેડ રાખી રસ્તાને બંધ કરી દેવામાં આવ્યો.
જુનાગઢ જિલ્લામાં સૌથી વધુ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ગત મોડી રાતથી જે છે તે વરસાદ અવિરત ચાલુ છે. ત્યારે જુનાગઢના જે અંડરબ્રિજની વાત કરીએ તો તમામ અંડરબ્રિજોમાં જે છે પાણી ભરાય છે. જુનાગઢના આ જોશીપરા અંડરબ્રિજનું આપ જોઈ શકો છો, તેના બાર ફૂટ કરતા પણ વધુ પાણી અહીં ભરાઈ ચૂક્યું છે. જોશીપરા જવા માટેનો રસ્તો છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. રસ્તાને છે તે ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે. જોશીપરામાંથી જે છે તે લોકોને મુશ્કેલી પડી રહી છે. બાર ફૂટ જેટલું પાણી ભરાઈ જતા તેના પણ અવિરત વરસાદ ચાલુ છે અને હજી પણ જે ચારથી પાંચ ફૂટ જેટલો જે અંતર છે તે પુલ સુધી જોવાનું છે. ઉપરથી રેલવે ટ્રેક પસાર થઈ રહ્યો છે અંડરબ્રિજમાંથી, તેને કારણે જે છે તે કદાચ જોઈ શકાય છે કે હજી પણ વરસાદ પડે તો રેલવે ટ્રેક ઉપર પણ પાણી જે છે તે ઘૂસી જાય તેવી અત્યારે પરિસ્થિતિ છે. આપ જોઈ શકો છો તેના કે જે અંડરબ્રિજમાં પાણી ભરાયું છે તેને કારણે આ રસ્તોને બંધ કરી દેવામાં આવ્યો છે. અંડરબ્રિજમાં પાણી ભરાતાની સાથે જ લોકોને આ વિસ્તારના જેટલા લગભગ અઢીથી ત્રણ હજાર જેટલા લોકોનું પરિવારો અહીં રહી છે તેના તમામ લોકોને રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. સ્કૂલ જવા માટેના બાળકોને પણ મુશ્કેલી પડી રહી છે. કેતન SandeshNews, Junagadh.
તો જૂનાગઢમાં જે રીતે વરસાદ વરસ્યો છે, બાર ફૂટથી વધુનું પાણી ભરાયું. અંડરબ્રિજ પર વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યા છે. મોટા ભાગનું પાણી ત્યાં જમા થઈ જતા અવરજવર કરવી હવે મુશ્કેલ છે. બેરિકેડિંગ લગાવીને રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. જૂનાગઢમાં ઘણી એવી જગ્યાઓ છે કે જ્યાં જલભરાવની પરિસ્થિતિ સર્જાઈ છે. ગત મોડી રાતથી પડેલો વરસાદ હજી પણ અવિરત રીતે ચાલુ છે, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. પાણી જ્યાં સુધી ઓસરશે નહીં ત્યાં સુધી આ રસ્તો બંધ રહેશે. તમામ લોકોને બીજો રૂટ જ્યાં ડાયવર્ટ કરવામાં આવ્યો છે તે જગ્યા પર તે રસ્તાનો ઉપયોગ કરવા માટે કહેવામાં આવ્યું છે. જૂનાગઢમાં ઠેર ઠેર જળભરાવની આ પરિસ્થિતિ, વરસાદી પાણી ભરાયા. તો એક BreakingNews મળી રહ્યા છે. હાલ જૂનાગઢના માણાવદરમાં ધોધમાર વરસાદ છે. ગત રાત્રિથી ત્યાં વરસાદ ચાલુ છે અને હજી પણ અવિરત રીતે વરસાદ ચાલુ. ભારે વરસાદને કારણે ઠેર ઠેર અલગ અલગ જગ્યાઓ પર પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સ્થિતિ. કેતન ઓઝા સંવાદદાતા મારી સાથે જોડાયા છે. માણાવદરમાં કેતન, ભરપૂર વરસાદ છે ગત રાત્રિથી, અત્યારે શું સ્થિતિ છે ત્યાં?
ચોક્કસ જોઈએ કે જે માણાવદરમાં ગત રાતથી વરસાદ અવિરત ચાલુ છે, અત્યાર સુધીમાં છે તે આઠ ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે. ખાસ કરીને તમને દ્રશ્યો બતાવવા કે જે સોસાયટીઓમાં જે છે તે પાણી ભરાયા છે. ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારોમાં છે તે કે કેડસમાં પાણી ભરાયા છે. ઉપરાંત જે રીતે પાણી ભરાવાની ઘટના છે તે અવિરત વરસાદને કારણે લોકોને પણ ભારે મુશ્કેલી પડી રહી છે. માણાવદરથી જતા ત્રણ જેટલા રસ્તાઓ છે તેને બંધ કરી દેવામાં આવ્યા છે અને જે ઓજત નદીનું પાણી છે તે રસ્તા પર ફરી વળ્યું છે, તેને કારણે પણ પીપળાણા જવાનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. ઉપરાંત કોયલાણાનું જે જે તળાવ છે તે પણ ઓવરફ્લો થયું છે, તેને કારણે પણ જે છે કોયલાણા જવાનો રસ્તો બંધ કરી દેવો છે. સમયગાથી કોયલાણા જતા રસ્તાને બંધ કરી દેવામાં આવતા લોકોને ડાયવર્ટ કરવામાં આવે છે. લોકોની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને તે તેના જે નીચાણવાળા વિસ્તારોમાં છે તેને એલર્ટ કરી દેવામાં આવે છે. હજી પણ ઉપરવાસમાં વરસાદ અવિરત ચાલુ છે, તેને કારણે જે લોકોને સાવચેત રહેવાની પણ સૂચના આપી છે. વહીવટીતંત્ર પણ સતત છે તે સંપર્કમાં રહ્યું છે અને તમામને રજે રજની માહિતી અત્યારે મેળવી રહ્યું છે. ખાસ કરીને જે રીતે વરસાદ પાણી ભરાય છે તેને કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. જી જુહી,
બિલકુલ, એક સવાલ એ પણ થાય, ગત રાતથી વરસાદ વરસી રહ્યો છે, કમર સુધીના પાણી ભરાયા છે. આપ જે જગ્યા પર જો સાફ દેખાઈ રહ્યું છે કે ત્યાં પાછળ પાણી છે, ક્યાં સુધી આ પાણી ઓસરશે? તંત્ર કોઈ આ બાબતને લઈને કામગીરી કરી રહ્યું છે? કેમ કે ગઈકાલે રવિવાર હતો, આજે તો ધંધા રોજગારની પણ શરૂઆત થઈ ગઈ.
ચોક્કસ જોઈએ કે જે રીતે તંત્ર એલર્ટ છે, ચોવીસ કલાક તંત્ર સ્ટેન્ડ બાય રહ્યું છે. જેમ જેમ પાણી ભરાય છે તેમ તેમ તેને બહાર કાઢવા માટે અને નિકાલ કરવા માટેની પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. પરંતુ ઉપરવાસમાં જેટલો વરસાદ છે તેને ખાસ કરીને પાણીને બહાર કાઢવા માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે તે પણ તંત્ર કરી રહી છે. પણ પરંતુ ઉપરથી પાણીની આવક જે રીતે થઈ રહી છે તે જ પણ સ્પષ્ટ રીતે પાણીનો ફ્લો એટલો છે કે જે છે તે પાણી નીકળવા માટે મુશ્કેલી પડી રહી છે. ઉપરાંત જે રીતે પાણી કાઢવા માટેનું જે છે આજથી ધંધા રોજગાર ચાલુ છે, તે વેપારીઓને પણ પોતાના જે છે ધંધા રોજગાર કરી શકાય છે તે મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને જે રીતે માણાવદરમાં સવારથી વરસાદ વરસાદ પડી રહ્યો છે તેને કારણે જે રસાલા ડેમ છે જે શહેરની મધ્યમાંથી પસાર થાય છે તે પણ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક જોઈએ તો તંત્ર તો પોતાનું કામગીરી કરી જ રહી છે, પરંતુ જે રીતે વરસાદની પાણી ભરાણા છે તેને ઉપરવાસમાં જે ભારે વરસાદને કારણે સતત વધારો થઈ રહ્યો છે પાણીના જળસ્ત્રાવમાં. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.